દરેક લોકોને ફરવા જવાનું ગમતું હોય છે, પરંતુ આ બધાની વચ્ચે બજેટ એક એવો પ્રશ્ન છે જે લોકોને મૂંઝવતો હોય છે. પરંતુ દક્ષિણ ગુજરાતમાં વલસાડ જિલ્લાનો તિથલ દરિયા કિનારો એ હવે બજેટ ડેસ્ટિનેશન તરીકે લોકોમાં લોકપ્રિય થઈ રહ્યું છે. બજેટ ડેસ્ટિનેશન તરીકે લોકપ્રિય થતા કારણ અહીં રમણીય દરિયા કિનારો છે, લાઇટ હાઉસ છે, સ્વામિનારાયણ મંદિર છે અને સાંઈબાબાનું મંદિર છે અને હાલ જ તિથલ ગામમાં ખુલેલા કેફે છે. આમ દરેક જગ્યા પર સમય વિતાવવો એટલે તમારો આખો દિવસ પૂરો થાય છે. અહીં રહેવાનું પણ બજેટમાં મળી રહે છે અને સાથે સવારથી સાંજ ફરવા આવવા વાળાની પણ સંખ્યા ખૂબ મોટી છે. અહીં સ્થાનિકો દ્વારા ખાણીપીણીના જે સ્ટોલ્સ લગાવવામાં આવ્યા છે એ પણ ખૂબ જ બજેટ ફ્રેન્ડલી છે, જેને લઈને ગરીબથી લઈને પૈસાદાર લોકોને પોતાની મનગમતી વસ્તુ અહીં મળી રહે છે. તિથલ દરિયા કિનારો નાના બાળકોને, સિનિયર સિટીઝનો માટે પણ એટલો જ મજાનો સમય વિતાવવાનો અવસર આપે છે, કારણ નાના બાળકો અહીં નાની નાની ટોય જીપ અથવા કારમાં મજા માણી શકે છે, તો સિનિયર સિટીઝનો બાંકડા પર બેસીને ઢળતા સૂરજને નિહાળી પોતાનો સમય વિતાવી શકે છે. તો જે યંગ કપલ છે એમના માટે તો જો ફોટોગ્રાફી કરવી હોય તો તિથલ એક બેસ્ટ પ્લેસ તરીકે ઉભરી આવ્યું છે. તિથલ દરિયા કિનારે આવીને તમે નજીકના અન્ય સ્થાને પણ ફરવા જઈ શકો છો, જેમ કે વલસાડ નજીક આવેલા ભાલનેરા ડુંગર, વૈષ્ણોદેવી મંદિર અને અહીંથી દમણ પણ નજીક હોય તો દમણની પણ લટાર મારી શકાય છે. આ બધી જ રીતે વલસાડનો તિથલ દરિયો કિનારો પર્યટકો માટે બજેટ ફ્રેન્ડલી ડેસ્ટિનેશન તરીકે ઉભરી ઉભરી રહ્યો છે. તિથલ દરિયા કિનારે બે જૈન દેરાસર પણ આવેલા છે, જેમાં શાંતિનિકેતન અને શાંતિધામ દેરાસર ખાતે મોટી સંખ્યામાં પર્યટકો આવતા હોય છે. હવે તેઓને પણ તિથલમાં જૈન ફૂડ કેફેમાં પણ મળતું હોય છે, તો તેઓ માટે આ સુવિધા હવે મળતી થઈ હોય ત્યારે લોકોને હવે જૈન જમવાનું સુખ થયું છે.
સારું છે, પહેલેથી ખબર બી હતી, ઘણી વખત આવ્યો છું. સ્વામિનારાયણ મંદિર બી અહીંયા બાજુમાં છે, એ પણ સારું છે. અમે અહીંયા રોકાવાનું વિચારી રહ્યા હતા, જોઈએ છે હજુ ફેમિલી શું વિચાર કરે છે. બાકી મજાનું સ્થળ છે અને ઓછા ખર્ચામાં આપણા ગુજરાતના બધા બીચ ઓછા ખર્ચામાં સરસ છે. એમાં પણ આ પણ સારું છે, વર્ષો જૂનું છે તિથલ બીચ. ના, બધી રીતે સારું છે. હા, થોડુંક પ્રોબ્લેમ છે, ગંદકીનો છે, પાર્કિંગનો છે, એ થોડું તો દરેક જગ્યાએ, કારણ કે આપણી વસ્તી વધારો એટલો છે કે આ તો રહેવાનું જ છે. જ્યાં સુધી વસ્તી કંટ્રોલ નહીં કરીએ ત્યાં સુધી આ રહેવાનું જ છે. બહુ સેફ ગુજરાત તો સેફ જ, અને એમાં આપણી આ બધું આપણું તીર્થ સ્થળ બધા સેફ છે. અમે જઈ આવ્યા, તડકેશ્વર મહાદેવ બી જઈ આવ્યા, સરસ છે. અને બીજું અહીંયા સ્વામિનારાયણ મંદિર જવાનું વિચારીએ છીએ, કેવું છે શું છે. પહેલાં બી આવી ગયેલા છીએ, સરસ જ છે.
અમે ગાંધીનગરથી તિથલના પ્રવાસે આવેલા છીએ, જે ટૂંકા બજેટમાં પણ સારી રીતે એન્જોય કરવાનું સારું એવું પર્યટક સ્થળ છે. ફેમિલી સાથે આવ્યા છીએ અને અહીંયા તિથલ બીચ ઉપર સારી એવી ચોખ્ખાઈ છે, મજા છે, ખાણીપીણીની નાની મોટી દુકાનો છે, દરેકને રોજગારી મળી રહે છે. એ પ્રકારનું એક નજીકનું અને ટૂંકા બજેટનું સ્થળ છે, જેનાથી અમને અને અમના પરિવારને ખૂબ આનંદ થયેલ છે.
અમે લોકો હમણાં બોમ્બેથી અહીંયા આવ્યા છે. અમે લોકો ચાર જણ આવ્યા છે, હસબન્ડ, વાઈફ ને બે છોકરીઓ મારી. અમે લોકો અહીંયા તિથલ આવ્યા. અમે લોકો અહીંયા આવતા જ હોઈએ છીએ બે ત્રણ મહિને એક વખત, કારણ કે તિથલ બીચ નજીક પડે, અમારે અહીંયા જૈન દેરાસર છે એ અમને નજીક પડે. અને બીજું અમને શું હોય કે સાંજના ટાઈમે કંઈક ફરવું હોય કે ખાવું પીવું હોય તો અમને અહીંયા બાજુમાં જ કેફે વલસાડી કરીને છે, વલસાડી કેફે, જેનું ફૂડ, જૈન ફૂડ બહુ જ અમેઝિંગ ફૂડ છે. એની સાથે ટ્રફ કેફે છે અને સાંજે અહીંયા બેસવા માટે, રિલેક્સ થવા માટે એકદમ સારી પ્લેસ છે. તો ઓછા બજેટમાં બોમ્બેથી નજીક બાય ડ્રાઈવ આવો ફેમિલી સાથે, તમે અહીંયા બીચ એન્જોય કરી શકો છો. જૈન દેરાસર છે રહેવા માટે આપણને, અને સાથે કેફે વલસાડી આપણને સાંજે ખાવાનું બી તમને બહુ સારું, રાત્રે બારથી એક વાગ્યા સુધી તમને સર્વિસ મળે અહીંયા, એટલે બહુ મજા આવી જાય.
અમે મહેસાણાથી આવ્યા છીએ.
દિવાળીનું vacation છે, ઓછા ઓછા બજેટ માટે આ તિથલ કેવું લાગ્યું?
બહુ સરસ છે તિથલનો દરિયા કિનારો. આજે અમે અહીંયા બહુ આનંદ અનુભવી રહ્યા છીએ. આજે અમે બધા ફેમિલી સાથે બધા આવ્યા છીએ, બહુ આનંદ મજા આવે છે અને ઓછા બજેટમાં બહુ સરસ આનંદ મળે છે અહીંયા. બીજું કે અહીંયા ખાણીપીણીની બી સરસ બધી સારી છે, બધી સ્ટોલો બધી, એટલે બી સરસ છે. થોડી એક સફાઈની થોડી વ્યવસ્થા કરવાની જરૂર છે અને થોડું પાર્કિંગમાં બધી ગંદકી છે થોડી, એની જરૂર છે ત્યાં સફાઈ કરવાની. સર, ઓછા બજેટમાં સારું છે અહીંયા, બહુ સરસ છે બહુ.
ઓછા બજેટમાં કેવું છે?
આજે અમે મહેસાણા થયા પણ અમને આનંદ છે, બહુ સરસ.
ભરૂચ જિલ્લા